દેવ કી જય. પધારેલા હરિગુરુ સંતની જય. તો વાલા ભાવિક ભક્તો, આજે તમે ભલે ઓછા ભક્તો આવ્યા છો, તમે બોલાવી અને આજે આ સત્સંગનો કાર્યક્રમ રાખ્યો છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણે તો હજારોની મેદની વચ્ચે બોલો છો અને 5-7 જણા વચ્ચે બોલો છો. આજે તમે આવ્યા છો તે બદલ ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે ઘણા બધા આપણે વિડીયોમાં ખુલાસો કરો છો, બધું જે સત્સંગ આપણે બોલો છો એ આપણા પંચભૂતના દેહ ઉપર બોલો છો. એટલે આજે મારા ભાવિક ભક્તો તમે 10-12 જણા આવી અને આ સત્સંગનો કાર્યક્રમ રાખ્યો છે, તમારે સાંભળવું છે. તો આજે આપણે 10 દરવાજાનો ખુલાસો કરવાનો છે. ચોખે ચોખ્ખો દેહમાં, આપણા પંચભૂતના દેહમાં 10 દરવાજા કઈ જગ્યાએ છે અને એ દરવાજા નું સ્થાન, એની જગ્યા કઈ જગ્યાએ છે, એનો આપણે આજ ખુલે ખુલ્લો ખુલાસો કરવાનો છે. તો પ્રથમ તો આપણે આ દેહની વાત કરો તો આપણો આ પંચભૂતનો દેહ છે એ માતાની રજથી અને પિતાના બુંદથી આ દેહ બંધાયેલો છે. આપણે નાભિકમળથી માંડી અને ખભા સુધી મેરુદંડા અંકુર છે. નાભિકમળથી માંડી ખભા સુધી મેરુદંડા અંકુર છે. એના ઉપર 72,000 નાળિયું છે. હવે નાભિકમળમાં ગોળ કુંડળી ચક્ર છે. એના ગોળ કુંડળી ચક્ર છે, એમાં ગોળ જેમ નાગ જેમ ગોળ કુંડાળું ગોળ ચક્ર કરીને જેમ સૂતેલો છે એમ નાભિકમળમાં નાગ સૂતેલો છે. હવે એ નાભિકમળથી ગોળ કુંડળી ચક્ર છે, એના નીચેના ભાગમાં 10 નાળિયું છે અને ઉપરના ભાગમાં 10 નાળિયું છે. જે ઉપરના ભાગની 10 નાળિયું છે એ આપણા દસે દરવાજા કઈ જગ્યાએ છે એને આધીન સંતોએ દસે દસ નાળીઓનું નામ આપ્યો છે. આપણે એ નાળીઓનો આજે ખુલાસો કરવાનો છે. તો 10 દરવાજા, જે 10 દરવાજા છે, જે 10 નાળીઓ ઉપરની છે, એ 10 નાળીઓમાં 3 નાળીઓ મહત્ત્વની છે, જેને સંતોએ કીધી છે ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મ. આ 3 નાળી. એના વગર 7 નાળીઓ બીજી છે. એ 7 નાળીઓના સંતોએ નામ આપ્યા છે. તો એમાં પહેલી નાળી આવે ગંધારી, પછી હસ્તી જેવા નામની નાળી આવે, પછી પૂષા નામની નાળી આવે, અલબુષા નામની નાળી આવે, યશ્વિની નામની નાળી આવે, કુહુ નામની નાળી આવે અને શંખિની નામની નાળી આવે. આમ આ સાતે સાત નાળીઓ સાતે સાત દ્વારમાં એમને સંતોએ નિશાન બતાવ્યા છે. હવે 3 નાળી મહત્વની છે, ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મણા. તો આ ઈંગળા જે આપણી ડાબી ચાલે છે એને સંતોએ ઈંગળા કીધી છે, જમણી ચાલે એને સંતોએ પિંગળા કીધી છે અને બે દોરા બરોબર ચાલે એને સંતોએ સૂક્ષ્મણા નાડી કીધી છે. હવે બે દોરા બરોબર કઈ રીતે ચાલે, સૂક્ષ્મણા નાડી કઈ રીતે ચાલુ થાય એનો તો તમને થોડો ખુલાસો કરી દઉં. તો ઈંગળા નાડી ધારો કે આગળ ચાલતી હોય અને પિંગળા નાડી છે એની પાછળ હોય, પણ ધીરે ધીરે આપણે 24 કલાકમાં 21,600 શ્વાસા લેશો, એ શ્વાસાઓમાં ધીરે ધીરે નાડી બદલાય છે. આપણી 24 કલાકમાં ઘણી વખત નાડીઓ બદલાય છે. ધારો કે ઈંગળા નાડી આગળ ચાલતી હોય અને પિંગળા પાછળ હોય, ધીરે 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 ઈંગળા નાડીની જે સ્પીડ છે એ ધીમી થાય અને પિંગળા નાડીની સ્પીડ થોડી થોડી વધે.
કમ્પ્લીટ ઈંગળા અને પિંગળા નાડી બરોબર બે મધ્યમાં આવે એટલે સૂક્ષ્મ નાડી ચાલુ થઈ જાય. સંતોએ આને સૂક્ષ્મ નાડી કીધી છે. ત્રણે નાડીઓના ત્રણ નદીઓ પણ બતાવી છે, ગંગા, જમના અને સરસ્વતી. હવે આ બે દ્વારા બરોબર મધ્યમમાં આવે એટલે સૂક્ષ્મ નાડી ચાલુ થાય. અને બીજો તમને ખુલાસો કરી દઉં કે સંતોએ સૂક્ષ્મ નાડીમાં ભજન કરવાનું કીધું છે, સૂક્ષ્મ નાડીમાં સ્મરણ કરવાનું કીધું છે. શા માટે કીધું છે સાહેબ? સંતોએ એટલા માટે કીધું છે કે આપણી ત્રણ નાડીઓ છે, એ ત્રણેય નાડીઓમાં જે સૂક્ષ્મ નાડી છે એ એટલી બધી ખરાબ છે, એટલી બધી ક્રૂર નાડી છે કે સાહેબ તમે એમાં કોઈ સારું કાર્ય કરી ન શકો. અને જો સૂક્ષ્મ નાડી ચાલતી હોય આપણને ખ્યાલ ના હોય, અને સૂક્ષ્મ નાડી ચાલતી હોય ત્યારે આપણે ગમે ત્યારે શુભ કાર્ય કરો તો આપણે એ ત્યારે આપણે કોઈ વિઘ્ન આવે આવે ને આવે. એટલે સંતોએ જોઈ વિચારીને જ કર્યું છે કે સૂક્ષ્મ નાડી ચાલતી હોય ત્યારે કોઈ સારું કાર્ય ના કરવું, એમાં ખાલી પ્રભુનું ભજન કરવું. એટલા માટે સંતોએ કીધું કે સૂક્ષ્મ નાડીમાં સ્મરણ કરવું. અને હવે ગંધારી નામની નાડી, હવે ગંધારી નામની નાડી છે એ આપણા ડાબા કોણમાં રહે છે. આપણો ડાબો કોણ એક દરવાજો છે, ડાબા કોણમાં ગંધારી નામની નાડી રહેલી છે. પછી હસ્તિજીવા નામની નાડી છે એ આપણા જમણા કોણમાં રહે છે. પછી પૂષા નામની નાડી, આપણે જે પૂષા નામની નાડી છે, સંતોએ કીધું એ પૂષા નામની નાડી છે એ આપણી જમણી આંખમાં રહે છે. પછી યશ્વિની નામની નાડી છે, યશ્વિની નામની નાડી છે એ ડાબી આંખમાં રહે છે. પૂષા નામની નાડી જમણી આંખમાં રહે છે, યશ્વિની નામની નાડી છે એ ડાબી આંખમાં રહે છે. પછી આ હસ્તિજીવા નામની નાડી છે એ આપણા અલબુષા નામની નાડી છે એ આપણા મુખમાં રહે છે. અલબુષા નામની નાડી આપણા મુખમાં રહે છે. કુહુ નામની નાડી છે એ લિંગ પ્રદેશમાં રહે છે અને શંખિણી નામની નાડી છે એ ગુદાસ્થાનમાં રહે છે. આમ આપણી દસે દસ નાડીઓ, દસે દસ નાડીઓ, દસે દસ દરવાજા અને આધીન સંતોએ એમનો નિશાન બતાવે છે. અહીંયા દસે દસ નાડીઓ રહેલી છે. હવે આપણે થોડો ખુલાસો કરી દઉં કે નર અને નારીનું જોડકું કહેવાય છે. આપણે ઘણી વખત જોતા હશો કે શિવ અને શંકરના ફોટા બે ભેગા જોઈન્ટ હોય છે. ડાબી બાજુ હોય છે પાર્વતી અને જમણી બાજુ હોય છે શંકર. શંકર ને પાર્વતીના ફોટા બે ભેગા હોય છે. એનું કારણ છે કે આપણા દેહની બે નાડી છે, ડાબી ઈંગળા અને જમણી પિંગળા. જે ડાબો ભાગ છે એ સંતોએ સ્ત્રીનો ભાગ બતાવ્યો છે, જે ડાબી બાજુનો ભાગ છે એ સંતોએ સ્ત્રીનો બતાવ્યો છે, જમણી બાજુનો ભાગ છે એ સંતોએ પુરુષનો બતાવ્યો છે. એનું કારણ છે કે ડાબો ભાગ છે એને સંતોએ શુક્લ પક્ષ કીધો છે અને જે જમણો ભાગ છે એ કૃષ્ણ પક્ષ કીધો છે. શુક્લ એટલે નારી થાય, એટલે ડાબો ભાગ નારીનો છે અને કૃષ્ણ પક્ષ એટલે નર થાય, એ શિવનો ભાગ બતાવ્યો છે. આમ નરને નારીનું આદિ અનાદિનું જોડલું જોઈન્ટ છે. અને જે બીજું તમને કહી દઉં કે ડાબ્યો જે શુક્લ પક્ષ છે એ નારીનો છે અને સંતોએ શુક્લ પક્ષમાં એના પણ રંગ બતાવ્યા છે. જે ડાબી બાજુ નારીનો ભાગ છે એનો સંતોએ સફેદ રંગ બતાવ્યો છે અને જમણો છે કૃષ્ણ પક્ષ, કૃષ્ણ પક્ષનો ભાગ છે એ કાળો ભાગ બતાવ્યો છે. આમ જે ડાબી નાડીનો ભાગ છે એ સફેદ ભાગ છે, કારણ કે રાધા ગોરો હતા, કૃષ્ણ કાળા હતા. એટલા માટે કરી નરનો ભાવ, નર નામની જે જમણી નાડી છે એનો રંગ કાળો બતાવ્યો છે સંતોએ, અને જમણી જે શુક્લ પક્ષ છે, જે નારીનો ભાગ છે, એનો સંતોએ સફેદ ભાગ બતાવ્યો છે. આ રીતે આ બે નાડીઓના ભાગ બતાવ્યા છે. આપણે હજી બીજી વાર ભલે સદગુરુની દયાથી ભેગા થશે એટલે બીજી વાર આપણે સત્સંગ કરશે. હજી આપણે નાડી ભેદનું જ્ઞાન પીરસવાનું છે, આપણે પાંચ તત્વનું જ્ઞાન પીરસવાનું છે, 25 પ્રકૃતિનું જ્ઞાન પીરસવાનું છે. અને હજી ખુલ્લે ખુલ્લા આપણે હજી જે પવનો, જે આપણા દેહની અંદર 5 પવનો છે, 10 ઇન્દ્રિયો છે, એ બધું જે નોલેજ સંતોનું છે એ આપણે આપણા પ્રભુના દરેકને હળીમળીને એનું ગુણગાન ગાવાનું છે. અને બીજું આપણે ગમે ત્યારે બોલો છો કે આપણે ગુરુના ભજનમાં ધ્યાન રાખજો, સુરતાથી સ્મરણ કરતા રહેજો, પ્રભુનું ભજન કરતા રહેજો, આપણો બેડો પાર થશે. એટલા માટે આપણે સંતોએ કીધેલા શબ્દો, સંતોએ કીધેલા એક એક શબ્દો, એક એક ભજન આપણા દેહ ઉપર કીધેલું છે. દેહ ઉપર એક એક શબ્દનો વિચાર કરશો ત્યારે જ્ઞાન પ્રગટ થશે. એટલે અમુક સંતોએ પણ કીધું છે કે સાહેબ તુજ મેં યુ બસે જૈસી તલી મેં તેલ, જ્ઞાન કી ધાની ફેર લે ઓર દેખ લે ઉસકા ખેલ. સાહેબ પરમાત્મા જેમ તલની અંદર તેલ છુપાયેલું છે એમ પરમાત્મા છુપાયેલા છે. એમ આપણા પંચભૂતના દેહની અંદર આપણા આત્મારૂપી પરમાત્મા જેમ તલની અંદર તેલ છુપાયેલું છે એમાં પંચભૂતના દેહમાં આત્મા છુપાયેલો છે. આપણે આત્માને ખોજ કરવા માટે આપણે જ્ઞાનની જરૂર છે. જેમ તલમાંથી તેલ કાઢવા માટે તલની આપણે બળદ બોલાવી એની ઘોણી કરતા અને પછી એમાંથી તલમાંથી તેલ નોખું થતું, એમ આપણા પંચભૂતના દેહમાં આપણે જ્ઞાનની ધાણી ફેરવવી પડશે. જ્ઞાનની ધાણી ફેરવશે એટલે આત્મા ઓટોમેટિક બહાર આવશે. એટલે મારો દરેક ભક્તોને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે બસ ભગવાનનું ભજન કરજો, ગુરુ મહારાજે આપેલા વચનનું સ્મરણ કરશો, જ્ઞાન તો ઓટોમેટિક આવશે અને જ્ઞાન આવશે એટલે અજ્ઞાનરૂપી અંધારું તો ઓટોમેટિક ભાગી જશે. વળી મોકો મળશે, આપણે વળી સત્સંગ કરશું. સદગુરુ દેવ કી.